टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. યુદ્ધનું કાઉન્ટડાઉન હવે છેલ્લા તબક્કામાં છે, ત્યારે આજે અમે તમને એના વિશે જ વાત કરીશું. ભારત સરકાર નાગરિકોને સજ્જ કરવા માટે પણ પ્રયાસો કરી રહી છે. આવા સમયે જાણવું પડે કે અત્યારે પાકિસ્તાન કોના જોરે કૂદી રહ્યું છે. સાથે એ પણ જાણવું પડે કે યુદ્ધ થાય તો કોણ કોને સાથ આપશે. અમે તમને એના વિશે વિગતે વાત કરીશું. મિત્રોની ખરી પરીક્ષા સુખ નહીં દુઃખમાં જ થતી હોય છે. મુશ્કેલીના સમયે જ ખબર પડે કે સાચો મિત્ર કોણ છે. આ વાત દેશને પણ લાગુ પડે છે. યુદ્ધના સમયે દેશનો સાચો મિત્ર કોણ છે એનો ખ્યાલ આવી જાય છે. જેમ કે રશિયાએ યુક્રેન પર આક્રમણ કર્યું તો એનાથી ખ્યાલ આવી ગયો કે કોણ કોની સાથે છે. હવે ભારત અને પાકિસ્તાનની વાત કરીએ તો અત્યારે એક રીતે યુદ્ધનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે વિધિવત રીતે યુદ્ધની ઘોષણા નથી થઈ. અલબત્ત આખી દુનિયાએ માની લીધું છે કે ભારત પહેલગામના હુમલાનો બદલો જરૂર લેશે, એટલે પાકિસ્તાન પણ અત્યારે જોરશોરથી યુદ્ધની તૈયારી કરી રહ્યું છે. આવા સમયે પાકિસ્તાન ખૂબ જ કૂદી રહ્યું છે. એ કોના જોરે કૂદી રહ્યું છે એ તમારે જાણવું જરૂરી છે. તમારા મનમાં સૌથી પહેલો વિચાર ચીનનો જ આવ્યો હશે. ચોક્કસ જ ચીને કહ્યું હતું કે અમે પાકિસ્તાનની સાથે છીએ. જોકે પાકિસ્તાનને મેડ ઇન ચાઇના સૈન્ય સામગ્રી પર ઓછો ભરોસો છે. પાકિસ્તાન બીજા એક દેશના જોરે પણ ખૂબ કૂદી રહ્યું છે અને આ દેશ છે તુર્કી. છેલ્લા કેટલાક દિવસોમાં તુર્કી અને પાકિસ્તાનની વચ્ચે અવરજવર ખૂબ જ વધી ગઈ છે. નેતાઓ અને સેનાના અધિકારીઓ એકબીજાના દેશોમાં જાય છે. આવા માહોલમાં તુર્કીની નેવીનું એક યુદ્ધ જહાજ રવિવારે કરાચી બંદરે આવી પહોંચ્યું, જેનું નામ ટીસીજી બુકરડા છે. તુર્કીએ આ યુદ્ધ જહાજ મોકલાવ્યું હતું. એટલા સુધી કે આ વાત પૂરતી નથી, બલકે તુર્કીના નેતાઓ વારંવાર કહે છે કે અમે પાકિસ્તાનની સાથે જ છીએ.
તુર્કી પાકિસ્તાનની નેવીને જ મદદ માટે કેમ આવ્યું એ પણ તમારે સમજવા જેવું છે. વળી તમારે એમ પણ ન માનવું જોઈએ કે તુર્કીએ માત્ર એક યુદ્ધ જહાજ મોકલ્યું છે તો એટલે એનું મહત્ત્વ ન આપવું જોઈએ. સૌથી પહેલાં તો સમજવું જરૂરી છે કે પાકિસ્તાનની નેવીને ખૂબ મદદની જરૂર છે. 1947ના યુદ્ધ બાદથી પાકિસ્તાન માનવા લાગ્યું છે કે એણે ભારતના કાશ્મીરનો થોડોક ભાગ પચાવી પાડ્યો છે, એટલે ભારત ગમે ત્યારે એ ભાગ પર કબજો કરી લેશે. એટલે પાકિસ્તાને પીઓકેના વિસ્તારમાં મોટી સંખ્યામાં સેનાના જવાનોને તૈનાત કર્યા છે, સાથે ફાઇટર જેટ્સ પણ ખડકી દીધા છે. ભારતના નેતાઓ વારંવાર સ્ટેટમેન્ટ્સ આપતા રહે છે કે અમે તો પીઓકે પાછું મેળવીને જ રહીશું. એટલે પાકિસ્તાને માની લીધું છે કે ભારત આ વખતે યુદ્ધ કરીને પીઓકેને પાછું મેળવવા માટે આક્રમણ કરશે. પાકિસ્તાન આ વાતથી જ ફફડી રહ્યું છે. પાકિસ્તાનની સેના માને છે કે જો ભારત પીઓકેને પાછું લઈ લેશે તેનું નાક કપાઈ જશે. પાકિસ્તાને આમ તો દશકાઓથી આ ડર રહ્યો છે, એટલા માટે જ પાકિસ્તાને અત્યાર સુધીમાં એની આર્મી અને એરફોર્સ પર તો ખૂબ જ ફોકસ કર્યું, જોકે નેવી પર ધ્યાન જ ના આપ્યું. સેના માટે મહત્ત્વના નિર્ણયો લેવાની પ્રક્રિયામાં આર્મી અને એરફોર્સ જ સામેલ હોય છે. નેવીને તો બાકાત જ રાખવામાં આવ્યું છે. પાકિસ્તાનનું ફોકસ પીઓકેને બચાવવા પર જ છે. જો કે ખરું યુદ્ધ અરબ સાગરમાં પણ લડાઈ શકે છે. આમ પણ દુશ્મનને લાગતું હોય કે અહીં તો હુમલો નહીં થાય, એ જ વિસ્તારમાં હુમલો થઈ શકે. એટલે જ અરબ સાગરમાંથી ઇન્ડિયન નેવી કરાચી શહેરને નેસ્ત નાબૂદ કરી શકે છે. 1971ના યુદ્ધમાં ઇન્ડિયન નેવીએ કરાચીના પોર્ટને સળગાવ્યું હતું. આ વખતે પણ ઇન્ડિયન નેવી કરાચીને નેસ્ત નાબૂદ કરી શકે છે. ભારતના સુરક્ષા દળો કરાચી સિવાય બલુચિસ્તાનને પણ ટાર્ગેટ કરી શકે છે. આપણા માટે અહીં કામ બહુ સહેલું છે. બલુચિસ્તાનના બળવાખોરો ભારતની સાથે છે, એટલે બલુચિસ્તાનને પાકિસ્તાનથી અલગ કરી શકાશે. એટલે કે બાંગ્લાદેશ બાદ બલુચિસ્તાન પાકિસ્તાનમાંથી અલગ થશે એની ગેરંટી છે. બલુચિસ્તાનમાં ખાસ કરીને ઇન્ડિયન નેવી ગ્વાદર પોર્ટને પણ ટાર્ગેટ કરી શકે છે, જ્યાં ચીને મોટા પાયે રોકાણ કર્યું છે. પાકિસ્તાનને પણ આ વાતનો ડર છે, એટલા માટે જ પાકિસ્તાન તુર્કીની શરણમાં પહોંચી ગયું છે. હવે કદાચ તમને સવાલ થશે કે ચીન અત્યાર સુધીમાં પાકિસ્તાનની મદદ કરી રહ્યું છે, આટલો શક્તિશાળી દેશ મદદ માટે પૂરેપૂરી રીતે તૈયાર હોવા છતાં પાકિસ્તાનને કેમ તુર્કીનો સાથ ઈચ્છે છે? ચીનના હથિયારો તકલાદી છે. ચીને પાકિસ્તાનને અનેક મિસાઇલ આપી છે, જેમાંથી ખરેખર કેટલી ફૂટશે એનો પાકિસ્તાનને જ ભરોસો નથી. ચીનની સબમરીન એના દરિયાકાંઠે જ તૂટી ગઈ હતી, એટલે જ પાકિસ્તાનની સેનાને પણ ચીન પર ઓછો ભરોસો છે. બીજી તરફ તુર્કી નાટોનો સભ્ય છે, એની પાસે અમેરિકા અને યુરોપિયન દેશોના હથિયારો છે. યુક્રેન એવા હથિયારોના બળે જ રશિયાનો મુકાબલો કરી શક્યું છે.
પાકિસ્તાન એટલે તુર્કીની પાસે મદદ મેળવવા ઈચ્છે છે. પાકિસ્તાને પહેલગામના હુમલાના દિવસથી જ યુદ્ધ માટેનો આખો તખતો ઘડી કાઢ્યો છે. એટલે જ પહેલગામમાં જે દિવસે આતંકવાદીઓ નિર્દોષ હિન્દુઓનું લોહી વહાવ્યું હતું, એ જ દિવસે પાકિસ્તાનના સેનાએ પીએમ શાહબાઝ શરીફને તુર્કી મોકલ્યા હતા, જ્યાં તુર્કીના રાષ્ટ્રપતિ એર્દોગનને શરીફ મળ્યા હતા. તેમણે બંનેએ કાશ્મીરનો મુદ્દો ઉઠાવ્યો હતો. એર્દોગને કહ્યું કે કાશ્મીરના મુદ્દે અમે પાકિસ્તાનની સાથે જ છીએ. તુર્કીએ માત્ર વાતો જ નથી કરી, બલકે પોતાનું યુદ્ધ જહાજ પાકિસ્તાનમાં મોકલાવ્યું છે. એટલે કે હવે જો ઇન્ડિયન નેવી ભૂલથી કરાચીના કાંઠે રહેલા તુર્કીના યુદ્ધ જહાજને હુમલો કરશે, એટલે તુર્કી એને પોતાના પરનો હુમલો ગણાવશે. એટલે તુર્કી પૂરી તાકતથી ભારત પર હુમલો કરે. તુર્કીએ માત્ર પોતાનું યુદ્ધ જહાજ નથી મોકલાવ્યું, બલકે એની નેવીના અધિકારીઓ પાકિસ્તાનની નેવીને તાલીમ પણ આપશે. તુર્કી લાંબો દરિયા કિનારો ધરાવે છે, એટલે જ એની નેવી ઠીકઠાક મજબૂત છે. પાકિસ્તાન અત્યારે અરબ સાગર પાસેના વિસ્તારોને બચાવવા માટે સંપૂર્ણપણે તુર્કી પર જ દારોમદાર રાખી રહ્યું છે. એટલે જ તુર્કીનું યુદ્ધ જહાજ કરાચીના કાંઠે પહોંચ્યું ત્યારે એનું સ્વાગત કરવામાં આવ્યું. એ સમયે પાકિસ્તાનની નેવીના જવાનો ચીયર લીડર્સ બની ગયા હતા. તેમના હાથોમાં પાકિસ્તાન અને તુર્કી બંને દેશના ઝંડા પકડાવી દેવામાં આવ્યા હતા. આ જવાનોને ચીયર લીડર્સ બનાવવામાં આવ્યા હતા. જો કે તેમના ચહેરા પર ડર સ્પષ્ટ જોવા મળતો હતો, કેમ કે તેમની ભારતની તાકાતની ખબર છે. પહેલગામના હુમલાના બીજા દિવસે તુર્કીએ એક સ્ટેટમેન્ટ કહ્યું હતું, અમે કાશ્મીરના મુદ્દે પાકિસ્તાનની સાથે છીએ. એટલું નહીં, તુર્કીએ યુદ્ધ જહાજ મોકલાવ્યા સિવાય બીજી પણ એક રીતે પાકિસ્તાનને મદદ કરી હતી. તુર્કીએ પાકિસ્તાનને સૈન્ય સામગ્રી મોકલાવી છે. એના માટે તુર્કી દ્વારા પાકિસ્તાનમાં એક કાર્ગો પ્લેન મોકલવામાં આવ્યું. થોડાક દિવસ પહેલાં જ તુર્કીનું એક પ્લેન કરાચીમાં લેન્ડ થયું. ફ્લાઇટ ડેટાથી ખ્યાલ આવે છે કે એ C-130 Hercules transport plane હતું, જે મિલિટરી ટ્રાન્સપોર્ટ પ્લેન છે. તુર્કી સૈનિકો અને સૈન્ય સામગ્રી મોકલવા માટે એનો ઉપયોગ કરે છે. એટલે જ અનેક એક્સપર્ટ્સ એવા તારણ પર આવ્યા છે કે તુર્કીએ પાકિસ્તાનની સૈન્ય સામગ્રી મોકલાવી છે. કેટલાક રિપોર્ટ્સમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે ટોટલ 6 પ્લેન્સમાં તુર્કીએ પાકિસ્તાનને સૈન્ય સામગ્રી મોકલાવી છે. તુર્કી આ રિપોર્ટ્સને ફગાવી દીધા છે. તુર્કી ભારતને સુફિયાણી સલાહ આપે છે કે તમે લશ્કરી ઘર્ષણ ન થાય એવા પ્રયાસ કરો, યુદ્ધ ન લડાવવું જોઈએ. તો બીજી તરફ તુર્કી પાકિસ્તાનના હાથ મજબૂત કરી રહ્યું છે. 30મી એપ્રિલે તુર્કીનું એક પ્રતિનિધિ મંડળ પાકિસ્તાન પહોંચ્યું. આ પ્રતિનિધિ મંડળમાં તુર્કીની સેનાના ટોચના અધિકારીઓ હતા. તેઓ ઇસ્લામાબાદમાં પાકિસ્તાન એરફોર્સના હેડક્વાર્ટર્સમાં પણ ગયા હતા. તુર્કી પાકિસ્તાનની સાથે મળીને ભારત પર હુમલાના પ્લાન્સ બનાવે છે. બીજી તરફ ભારતને શાંતિથી રહેવાની સલાહ આપે છે.
આખરે સવાલ એ છે કે તુર્કી શા માટે પાકિસ્તાનને મદદ કરી રહ્યું છે? સવાલ એ પણ છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય તો દુનિયાના કયા દેશો કોને સાથ આપશે? યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. અંકુશ રેખા પર પાકિસ્તાન સતત ફાયરિંગ કરી રહ્યું છે. કોઈ પણ સંજોગોમાં પાકિસ્તાન યુદ્ધ કરવા ઈચ્છે છે. તુર્કીના જોરના કારણે જ પાકિસ્તાન આટલું કૂદી રહ્યું છે. દુનિયામાં ચીન સિવાય તુર્કી જ ખૂબ જ મજબૂતાઈથી પાકિસ્તાનને સાથ આપી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય મંચ પર કાશ્મીરના મામલે તુર્કી પાકિસ્તાનના સુરમાં સુર મિલાવી રહ્યું છે. ભારતને વણમાગી સલાહ પણ આપે છે, એ સ્વાભાવિક રીતે ભારત સહન ન કરી શકે. એટલે ભારતે અનેક વખત તુર્કીને પણ ફટકાર લગાવી છે, એટલે કે તુર્કી ભારતનો દુશ્મન છે. તુર્કીની આવી અવરચંડાઈને ભૂલીને ભારતે એને મુશ્કેલીમાં મદદ કરી હતી. ફેબ્રુઆરી 2023માં તુર્કીમાં ભયાનક ભૂકંપ આવ્યો હતો. એવા સમયે દુશ્મનાવટ ભૂલાવીને ભારતે તુર્કીને રાહત સામગ્રી મોકલાવી હતી. ભારતે ડોગ સ્ક્વોડ, દવાઓ, ડ્રિલિંગ માટેના એડવાન્સ સાધનો અને જરૂરી ટૂલ્સ મોકલાવ્યા હતા. ઇન્ડિયન એરફોર્સના C-17 વિમાનોમાં સતત રાહત સામગ્રી મોકલાવવામાં આવી રહી હતી. હવે સૌથી મોટો સવાલ એ છે કે આખરે તુર્કી શા માટે પાકિસ્તાનને સપોર્ટ આપી રહ્યું છે? તુર્કી ખરેખર તો તમામ મુસ્લિમ દેશોને મદદ કરવા માંગે છે. એ રીતે તુર્કી મુસ્લિમ દેશોનો ખલીફા બનવા માંગે છે. ઇઝરાયલ સાથે પરોક્ષ યુદ્ધ લડીને ઈરાનની હાલત ખરાબ થઈ ગઈ છે. એમાં તુર્કીને લાગે છે કે ખલીફા બનવા માટે તેની પાસે ગોલ્ડન ચાન્સ છે. એટલા માટે જ પાકિસ્તાન જ નહીં પરંતુ દરેક મુસ્લિમ દેશોની બાબતમાં તુર્કી કૂદી પડે છે. અત્યારે પાકિસ્તાન અને ભારતની વચ્ચે યુદ્ધનો માહોલ જામ્યો છે, ત્યારે એવા સમયે તુર્કીએ પાકિસ્તાનને ડ્રોન્સ મોકલાવ્યા હોવાના રિપોર્ટ છે. તુર્કી એના ડ્રોન અને ડ્રોનની ટેકનોલોજી માટે જાણીતું છે. તુર્કી સિવાય ચીન પણ પાકિસ્તાનને મદદ કરી રહ્યું છે. જોકે અમે તમને પહેલાં કહ્યું એમ ચીનની સૈન્ય સામગ્રીની ક્વોલિટી અંગે શંકા છે. અમેરિકા દુનિયાભરમાં સતત યુદ્ધો કરાવતું રહ્યું છે. આ યુદ્ધોમાં એના હથિયારોનું ટેસ્ટિંગ થઈ જાય છે. જો કે એ રીતે ચીનના હથિયારોનું પ્રોપર ટેસ્ટિંગ નથી થતું. એટલે જ ખુદ પાકિસ્તાની સેનાને ચાઇનીઝ સૈન્ય સામગ્રી પર ભરોસો નથી. ભારત અને પાકિસ્તાનની વચ્ચે ફૂલ ફ્લેજ યુદ્ધ ફાટી નીકળે તો એવા સંજોગોમાં બાંગ્લાદેશ પણ મેદાનમાં કૂદી શકે છે. પાકિસ્તાનને મદદ કરવા માટે બાંગ્લાદેશ પૂર્વોત્તરમાં ભારતને પરેશાન કરી શકે છે. જોકે હકીકતમાં બાંગ્લાદેશની સેનાની પોતાની જ કોઈ તાકાત રહી નથી. એટલે ભારતની સેના એક કરતાં વધારે મોરચે લડશે અને જીતશે પણ ખરી. યુદ્ધ થાય તો એવી સ્થિતિમાં અમેરિકા કોની તરફેણમાં રહેશે એ પણ જાણવું જરૂરી છે. અમેરિકાના અત્યારના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ પર વિશ્વાસ કરવો મુશ્કેલ છે. તેઓ યુ ટર્ન લેવા માટે જાણીતા છે. ટેરિફના મામલે તેમણે યુ ટર્ન લીધા જ.
અમેરિકા તરફથી જે કંઈ સૂર આવી રહ્યા છે એ ખૂબ જ મૂંઝાવનારા છે. દક્ષિણ એશિયામાં અમેરિકા માટે પાકિસ્તાનનું હવે એટલું મહત્વ રહ્યું નથી. આમ છતાં અમેરિકાએ પાકિસ્તાનની સાથે સંબંધો જાળવી રાખ્યા છે. ટ્રમ્પે દુનિયાભરના દેશો માટે સૈન્ય સામગ્રી અટકાવી દીધી છે. જોકે સુરક્ષા માટે છૂટછાટના નામે પાકિસ્તાન માટે 5.3 અબજ ડોલરની સહાયને મંજૂર આપી છે. એટલું નહીં, F-16 જહાજોના મેન્ટેનન્સ માટે લગભગ 40 કરોડ ડોલર ફાળવ્યા છે. ખાસ વાત એ છે કે ટ્રમ્પે તેની પહેલી મુદત દરમિયાન પાકિસ્તાન માટેની સુરક્ષા સહાયમાં કાપ મૂક્યો હતો. એટલું નહીં, તેમણે ચોખ્ખી વાત કરી હતી કે પાકિસ્તાન તો આતંકવાદીઓ માટે સ્વર્ગ છે. હવે ટ્રમ્પ પાકિસ્તાનને મદદ કરે છે. તેઓ સારી રીતે જાણે છે કે જે F-16ના મેન્ટેનન્સ માટે પાકિસ્તાનને રૂપિયા આપવામાં આવ્યા છે એનો ઉપયોગ ભારતની વિરુદ્ધ થશે. આમ છતાં તેઓ પાકિસ્તાનને મદદ કરી રહ્યા છે. એટલે જ કદાચ અમેરિકામાંથી સતત અલગ અલગ પ્રકારના સ્ટેટમેન્ટ્સ આવી રહ્યા છે. પહેલગામમાં હુમલો થયો ત્યારે અમેરિકાના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સ તેમના પરિવારની સાથે ભારતની મુલાકાતે જ આવ્યા હતા. તેમણે ભારતને સંયમના પાઠ ભણાવ્યા. તેમણે કહ્યું કે એવી એક્શન ન લેતા કે જેનાથી એશિયામાં યુદ્ધ શરૂ થઈ જાય. બીજી તરફ અમેરિકાના વિદેશ મંત્રી માર્કો રૂબિયોએ વિદેશ મંત્રી એસ જયશંકર અને પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફની સાથે વાતચીત કરી હતી. તેમણે પણ સલાહ આપી હતી કે બંને દેશોએ વધારે ઘર્ષણ ટાળવું જોઈએ. જોકે આ બંને નેતાઓને અમારો સવાલ એ છે કે આવો જ હુમલો અમેરિકાની ધરતી પર થયો હોત તો શું અમેરિકા શાંતિથી બેઠું હોત? તુમ્હારા ખૂન ખૂન ઓર હમારા ખૂન પાની. અમેરિકામાંથી કેટલાક લોકોએ ભારતને સપોર્ટ પણ આપ્યો છે. જેમ કે અમેરિકાના સંરક્ષણ મંત્રી પીટ હેગસેટે ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની સાથે વાતચીત કરી. હેગસેટે કહ્યું હતું કે અમેરિકા ભારતની પડખે છે. તેમણે એમ પણ કહ્યું કે સ્વરક્ષણ કરવાના ભારતના અધિકારને અમે સપોર્ટ આપીએ છીએ. બીજી તરફ અમેરિકાના ઇન્ટેલિજન્સ એજન્સીઓના બોસ તુલસી ગબાર્ડે પણ આ જ રીતે ભારતને સપોર્ટ આપ્યો છે. તેમણે ચોખ્ખી વાત કરી હતી કે પહેલગામમાં ક્રૂરતાપૂર્વક હુમલો કરનારાઓ અને કરાવનારાઓને પકડવામાં અમે ભારતને સપોર્ટ આપીશું. એકંદરે અમેરિકા તરફથી ખાસ આશા રાખી ન શકાય, કેમ કે ટ્રમ્પનું મુખ્ય ફોકસ તો અમેરિકાને ફરીથી ગ્રેટ બનાવવા પર જ છે. બીજી તરફ યુરોપના દેશો પાસેથી આશા રાખી શકાય. અલબત્ત એ સ્વીકારવું રહ્યું કે આ દેશો અત્યારે રશિયા અને યુક્રેનના યુદ્ધમાં ફસાયેલા છે. તેમણે યુક્રેનને મદદ કરવી પડે છે. બીજી તરફ યુરોપનું ફોકસ ઇઝરાયલ પર પણ છે. આવા માહોલમાં ડિપ્લોમસીના કાર્ડ કોણ કેવી રીતે ખેલે છે એના પર બધો જ દારોમદાર રહે છે. ટ્રમ્પના રાજમાં અમેરિકા અત્યારે યુરોપની વિરુદ્ધમાં છે. ટ્રમ્પે યુરોપના દેશો પર પણ ટેરિફ લગાવ્યો છે. એવા સમયે યુરોપના દેશો માટે ભારત એક મહત્વનું માર્કેટ છે. એનો લાભ લઈને વેપારમાં યુરોપને મદદ કરીને ભારત તેમની પાસેથી ડિફેન્સના મામલે સપોર્ટ મેળવી શકે છે.
યુરોપમાંથી ભારતને ફ્રાન્સ તરફથી મજબૂત સપોર્ટ મળી શકે છે. ભારત માટે ફ્રાન્સ એક મજબૂત ડિફેન્સ પાર્ટનર છે. ફ્રાન્સ પાસેથી ભારત રાફેલ સહિત અનેક સૈન્ય સામગ્રી ખરીદે છે, એટલા માટે જ ફ્રાન્સ પાસેથી મદદની અપેક્ષા રાખી શકાય. એ સિવાય ઇટલી તરફથી પણ સપોર્ટની અપેક્ષા રાખી શકાય. ઇટલીના પીએમ જોર્જિયા મેલોની અને પીએમ મોદીની વચ્ચે રાજકીય મિત્રતા છે. એ જ રીતે જર્મની તરફથી પણ મદદની અપેક્ષા રાખી શકાય. હવે અમે ભારતના ખાસ મિત્ર વિશે વાત કરીશું. વાત રશિયાની છે. રશિયાએ હંમેશાથી ભારતને સપોર્ટ આપ્યો છે. એના પર ભારત પૂરેપૂરો વિશ્વાસ કરી શકે છે. જોકે રશિયાએ યુક્રેન પર યુદ્ધ શરૂ કર્યું ત્યારે ભારતે શાંતિ અને સંયમ રાખવાની સલાહ આપી હતી. રશિયા પણ અત્યારે ભારતને સંયમ રાખવાની સલાહ આપી રહ્યું છે. જોકે ભારત અને રશિયા બંને પાકા મિત્રો છે, એટલે રશિયા અચૂક સાથ આપશે. રશિયાએ સોમવારે જાહેર કર્યું હતું કે ભારતની મુલાકાત માટેના પીએમ મોદીના આમંત્રણને રશિયન પ્રેસિડેન્ટ વ્લાદિમીર પુતિને સ્વીકાર્યું છે. આ વર્ષના અંતમાં બંને દેશો વચ્ચેની શિખર બેઠકમાં પુતિન ભારતમાં આવે એવી પૂરી સંભાવનાઓ છે. પુતિને સોમવારે પીએમ મોદીની સાથે ફોન પર વાતચીત પણ કરી, જેમાં તેમણે ચોખ્ખું કહ્યું હતું કે આતંકવાદ વિરુદ્ધની લડાઈમાં રશિયા ભારતની સાથે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં ચીન એક્ટિવ થશે તો ક્વાડના દેશો પણ કૂદી પડશે. ક્વાડ અમેરિકા, ભારત, ઓસ્ટ્રેલિયા અને જાપાનનું એક સંગઠન છે. એટલા માટે જ ભારતને જાપાન અને ઓસ્ટ્રેલિયા તરફથી પણ સપોર્ટ મળે એવી પણ શક્યતા છે. એ સિવાય દક્ષિણ એશિયામાં ફિલિપાઇન્સ સહિતના અનેક દેશોને ચીનની સામે વાંધો છે. આવા દેશો પણ ભારતને સાથ આપી શકે છે. હવે ભારત અને પાકિસ્તાનની તરફેણમાં કયા કયા દેશો હોઈ શકે છે એનું એક લિસ્ટ તમે જુઓ. Russia, Israel, Japan, Australia, Philippines, France, Germany, Afghanistan અને વિયેતનામ સહિત અનેક દેશો ભારતની તરફેણમાં રહી શકે છે. તુર્કી, ચીન, મલેશિયા, અઝરબૈજાન અને બાંગ્લાદેશ જેવા દેશો પાકિસ્તાનને સપોર્ટ આપી શકે છે. ચોક્કસ જ યુદ્ધ શરૂ થશે ત્યારે ખરો ખ્યાલ આવશે કે કયો દેશ ભારતને કેટલો સપોર્ટ આપી રહ્યો છે.